નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે યુટ્યુબ પર મૂકવો હોય તો અમારો સંપર્ક કરી શકો છો. નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વીડિયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી તાજી વિયાણેલ ને પાંચ છ દિવસની કાચી ઓરિજિનલ બન્ની નસલની ઘણી બધી ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વીડિયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. તાજી વિયાણેલ ભેંસ છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી અને ઘરઘરાવ ભેંસ છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ બન્ની નસલની ભેંસ ગમતી હોય તો આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર અમદાવાદ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળશે. અને આ ભેંસની કિંમત માલિકે અંદાજિત એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું અને આ ભેંસની અંદાજિત કિંમત માલિકે નેવું હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ભેંસ પણ તમને તાલુકો સાણંદ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઘરઘરાવ અને સાચવેલી ભેંસ છે ને આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું દસથી અગિયાર લીટર દૂધ હતું અને અંદાજિત કિંમત માલિકે નેવું હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસ તમને પ્રોપર અમદાવાદ જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ભેંસ તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ત્રણમાંથી કોઈ પણ ભેંસ તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને ગાડી બનાવવી હોય, ગીર ગાયોની અથવા ભેંસોની ગાડી બનાવવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિક દલાલી ઉપર તમને સારામાં સારી ગીર ગાયો અને સારામાં સારી નસલની ભેંસો તમને ગોતી આપશે. તો માલિકનો કોન્ટેક્ટ કરી તમે આ માલિક સાથે વાતચીત કરી વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.